ભાવનગર પોલીસે ઝડપેલા રૂપિયા બે કરોડના દારૂનો નાશ નવાગામ ખાતે કર્યો. ભાવનગરના પાંચ પોલીસ સ્ટેશનો તેમજ ઘોઘા, વરતેજ અને સનેસ પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવેલ વિદેશી દારૂ અને બિયરના જથ્થાને એસડીએમ સાહેબની સૂચના મુજબ પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે નવાગામ ખાતે રૂપિયા બે કરોડના વિદેશી દારૂ ઉપર બુલડોઝર ફેરવવામાં આવતા દારૂની નદી વહેતી થઈ હતી.
આજે માનનીય એસડીએમ સાહેબની અધ્યક્ષસ્થાને ભાવનગર વિભાગના જે આઠ પોલીસ સ્ટેશન છે, જેમાં Nilambag, Ghogha road police station, Gangajaliya police station, Bortalav police station, Bharatnagar, Ghogha police station, Vartej police station અને વેરાવદર ભાલ પોલીસ સ્ટેશન હેઠળના જે પોલીસ દ્વારા જે ગુના દાખલ કરેલા તેને ગુનાના અનુસંધાને નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી, પ્રોહીનાશના હુકમ મેળવી અને આજે માનનીય એસડીએમ સાહેબના અધ્યક્ષસ્થાને એક ટીમ બનાવી આજે આશરે બે કરોડ રૂપિયાનો પ્રોહી મુદ્દામાલને નાશ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે, જેમાં એક કરોડ અને નેવું લાખ જેટલો જે છે પ્રોહીનો જે દારૂનો જથ્થો અને દસ લાખ કિંમતનો બિયરનો જથ્થાનો નાશની હાલમાં કાર્યવાહી વર્તેજ વરતેજ પોલીસ સ્ટેશનના નવાગામ વિસ્તારમાં હાલમાં ચાલુ રહી છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ આ કાર્યવાહી હાલમાં ચાલુ છે.